ઉત્તર ગુજરાતમાં ખેડૂતો મગફળી, બટાકા જેવા પાકની ફેરબદલીમાં કંઈક નવીન ખેતી કરતા હોય છે. વડગામના માજતપુર ગામના ખેડૂતે પણ બટાકાની ખોટથી બચવા માટે પાક ફેરબદલી તરીકે બાગાયતી પાક પપૈયાનું વાવેતર કર્યું છે. આજે 14 વીઘામાં પપૈયાની ખેતીનું કેટલું ઉત્પાદન લે છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
પપૈયાની ખેતીમાં મજાતપુરના ખેડૂતને પડી મોજ. પશુપાલન સાથે આધુનિક ઢબે કરી રહ્યા છે બાગાયતી ખેતી. વેપારી સાથે કોન્ટ્રાક્ટ કરી ભાવની ઝંઝટમાંથી મેળવી મુક્તિ. મગફળીનો આંતરપાક લઈને લીધી વધારાની આવક. પપૈયા ફળપાક પપૈયા કોને ભાવતા નથી હોય? માદા માણસોને ભાવતું ફ્રૂટ એટલે પપૈયા. આ પપૈયાની ખેતી જો વાતાવરણ સાનુકૂળ રહે તો ફાયદાકારક રહે છે. પપૈયા એ લાંબા ગાળાનો બાગાયતી પાક છે. પપૈયાની ખેતીમાં બનાસકાંઠા જિલ્લાના મજાતપુર ગામના ખેડૂતે સફળતા મેળવી છે. જયેશભાઈ દેવજીભાઈ ચૌધરીએ 14 વીઘામાં પપૈયાનું વાવેતર કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણા પૂરી પાડી છે. આજે તેમના ખેતરમાં પપૈયાનું ઉત્પાદન ચાલુ છે. મજાતપુરના ખેડૂતે પરંપરાગત પાકથી કંઈક અલગ ખેતી કરીને આજે કમાણીના દ્વાર ખોલ્યા છે. અત્યાર સુધીમાં 100 ટનથી વધુનું ઉત્પાદન લીધું છે.
બગાયતી પાકની અંદર પપૈયાનું વાવેતર કરવું જોઈએ દરેક ખેડૂતને, કારણ કે કંઈક નવું કરવાથી કંઈક અલગ જ એની આવક અને આપણને જાણ થાય છે. અમારા વાડીની અંદર અમે 8000 છોડની અંદરથી આજ સુધીનું અમે ચોથા મહિનામાં, ગઈ સાલના ચોથા મહિનામાં એન્ડની અંદર વાવેતર કરેલું. આજે ત્રીજા મહિનાના એન્ડ સુધીમાં 100 ટન જેવું ઉત્પાદન અમે લઈ લીધેલું છે. એક છોડે સરેરાશ 60 કિલો ઉપર અમને 50થી 60 કિલો જેવું ઉત્પાદન મળશે એવી અમને આશા છે. એ પ્રમાણે અમારે 25 લાખ રૂપિયાના પપૈયા થાય એવી અમને આશા છે. દરેક માણસને અલગ અલગ જ કંઈક બગાયતી પાકની અંદર અલગ અલગ તે વેરાયટી વાવે તો કંઈક સારું ઉત્પાદન અને સારા એવા પૈસા મળી રહે અને નવી ખેતીની જાણ થાય. કોઈ બગાયત અધિકારી છે, કોઈ વૈજ્ઞાનિક એગ્રીકલ્ચર માણસ હોય, એની માહિતીથી અને એના માર્ગદર્શન હેઠળ જો આ વાવેતર કરવાની અંદર આવે બગાયતી પાકનું, તો સારું એવું ઉત્પાદન અને સારા એવા પૈસા આપણને મળી રહે છે.
પપૈયા એ બહુ માવજત માંગી લેતો અને લાંબા ગાળાનો બાગાયતી પાક ગણાય છે. જયેશભાઈ ચૌધરીએ પોતાની 20 વીઘા જમીનમાંથી 14 વીઘામાં પપૈયાનું વાવેતર કર્યું છે. આ સાથે પશુપાલન કરતા હોવાથી 3 વીઘામાં ઘાસચારો વાવ્યો છે. પપૈયાનું ગત વર્ષે એપ્રિલ મહિનામાં વાવેતર કર્યું હતું. જમીન તૈયારી વખતે પાયામાં 14 વીઘામાં 65 ટ્રોલી કોહવાયેલું છાણિયું ખાતર આપ્યું હતું. પપૈયાનું વાવેતર કરતા 7 ફૂટ બાય 6 ફૂટનું અંતર જાળવ્યું છે. એક રોપના 16 રૂપિયા ભાવે ખાનગી નર્સરીમાંથી ખરીદીને લાવ્યા હતા, જે 15 વેરાયટીના કુલ 10,000 રોપાનું વાવેતર કર્યું છે. હાલમાં 8,000 રોપા પરથી પપૈયાનું ઉત્પાદન મળી રહ્યું છે. પપૈયાનું વાવેતર કર્યા પછી અંદાજે 2000 જેટલા રોપા રોગ કે અન્ય કારણોસર ફેલ ગયા હતા. પપૈયાના વાવેતર સમયે આંતરપાકમાં મગફળીનું વાવેતર કરીને 1 લાખ રૂપિયાની આવક લીધી હતી. પપૈયામાં માવજત. પપૈયા એ લાંબા ગાળાનો અને વિશેષ માવજત માંગી લેતો પાક છે. પપૈયાનો ખડતલ છોડ તૈયાર કરવા શરૂઆતની અવસ્થામાં વિશેષ ધ્યાન આપવું પડે છે. છોડ નાના હોય ત્યારે મૂળજન્ય રોગ ના આવે તેની ખાસ ટ્રીટમેન્ટ કરવી પડે. જમીનજન્ય ફૂગ અટકાવવાના પ્રયાસ કરવા પડે છે. છોડ નાના હોય ત્યારે આંતરખેડ તેમજ હાથ નિંદામણીથી ખેતરને ચોખ્ખું રાખવું પડે છે. છોડ 3 મહિનાનો થાય ત્યારે પાડા ચડાવતી વખતે પૂરતી ખાતર આપવામાં આવે છે. પપૈયામાં ફળધારણ અવસ્થાએ વાયરસનો એટેક આવતો હોય છે. પપૈયાનું થડ મજબૂત હોય તો સારું ઉત્પાદન આપે છે. પપૈયાના છોડ નાના હતા ત્યારે ચોમાસું મગફળીનો આંતરપાક લીધા બાદ હજારી ફૂલનો પણ આંતરપાક લીધો હતો. છોડ 4 મહિનાના થાય પછી ધીમે ધીમે ફ્લાવરિંગ ચાલુ થાય છે. 8 મહિના પછી ફળનું કટિંગ લઈ શકાય છે. પપૈયામાં આવક જાવક. મજાતપુરના જયેશભાઈ ચૌધરીએ પપૈયાની ખેતીમાં કરેલી મહેનત રંગ લાવી છે. આજે પપૈયાનું ભરપૂર ઉત્પાદન મળી રહ્યું છે. ખેડૂતે ભાવની ઝંઝટમાં પડ્યા વિના પહેલેથી જ વેપારી સાથે કોન્ટ્રાક્ટ કરી લીધો છે. પપૈયામાં નવેમ્બર મહિનામાં ઉત્પાદન શરૂ થયું ત્યારે 200 કિલો ઉત્પાદન મળતું હતું. એ પછી 2 ટન પપૈયાનું કટિંગ લઈ રહ્યા છે. પપૈયાની દર 15 દિવસના ગાળે વીણી થાય છે. અત્યાર સુધી 14 વીઘામાંથી 100 ટન પપૈયાનું ઉત્પાદન લઈ ચૂક્યા છે. 1 કિલો પપૈયાનું વાડીએ બેઠા 8 રૂપિયા ભાવે વેચાણ થઈ રહ્યું છે. વેપારીના માણસો પપૈયા તોડીને પેપરમાં ફળ પેકિંગ કરીને લઈ જાય છે. હાલની ફળની સ્થિતિ જોતા એક ઝાડ દીઠ પપૈયાનું 50 કિલોથી વધુનું ઉત્પાદન થશે. જયેશભાઈ ચૌધરીએ પપૈયાની ખેતીમાં 8 લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે. હાલમાં પપૈયાનું ઉત્પાદન જોતા 25 લાખ રૂપિયાનું વેચાણ થવાનો અંદાજ છે. ખેતી સાથે તેઓ પૂરક આવક માટે 30 જેટલી ગાયો ભેંસોનો ઉછેર કરી રહ્યા છે.
પપૈયાની વાડી અનેક બગાયતના સાહેબે સજેશન કરેલું કે તમે વારંવાર બટાકામાં નુકસાન કરો છો તો પપૈયાની એક વખત વાવેતર કરી જુઓ. તો મેં પપૈયાનું વાવેતર ગઈ સાલ ચોથા મહિનાના એન્ડમાં ચાલુ કરેલું. ચોથા પાંચમામાં પૂરું વાવેતર કર્યું હતું. એના પહેલાં મેં ખાતર છાણિયું ભરી 6 વીઘા જમીનની અંદર છાણિયું ખાતર ભરી અને ખેડ બીજી કરી અને પાળા ડ્રીપ ઇરિગેશન પાથરી અને પપૈયા ચોપેલા. આ પપૈયાના ડોકા અમે બાજુમાં રહે, અમારી બાજુમાં ગણેશ કાકા કરીને એક વેપારી છે પપૈયાના, એમના જોડેથી અમે પપૈયાના છોડ લીધેલા. એમને જે 15 નામનો પપૈયાના છોડ આપેલા એનું આ વાવેતર છે. આ વાવેતર જે 15ની અંદર વાયરસ ઓછો આવવાથી પપૈયાના સારું એવું ઉત્પાદન આવે છે.
ખેડૂતોએ પરંપરાગત ખેતી સાથે બાગાયતી પાકનું વાવેતર કરવામાં આવે તો જરૂર સફળતા મળે છે. મજાતપુરના ખેડૂતે પરંપરાગત રીતે થતા મગફળી, બટાટાની ખેતીને બદલે પપૈયાની કરેલી ખેતી આજે તેમના માટે કમાણીનું સાધન બની છે. બનાસકાંઠાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, જીએસ.